ઠેર ઠેર અત્યારે હાલ વરસાદની પરિસ્થિતિ છે, ત્યારે Panchmahal માં પણ તે જ રીતે વરસાદના કારણે ખેતીના પાકને નુકસાનની ભીતિ સેવવામાં આવી રહી છે, કારણ કે વરસાદ છે કે જે બંધ નથી થઈ રહ્યો. ભારે વરસાદને પગલે Panchmahalના ખેતીના પાકને નુકસાની વેઠવાનો વારો આવશે, કારણ કે ગોધરા સહિતના પંથકમાં ખેડૂતોના ઊભા પાક નાશ પામ્યા છે. વધુ વરસાદને પગલે મકાઈ, ડાંગર, તુવેર, કપાસ, શાકભાજી સહિતના પાકો છે જેને મસ્ત મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. ભારે વરસાદના કારણે Panchmahalમાં ખેતીના પાકને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ગોધરા સહિતના પંથકમાં ખેડૂતોના ઊભા પાક છે કે જે નાશ પામ્યા છે અને તેના કારણે જ અત્યારે હાલ ખેડૂતોની સ્થિતિ બદથી બદતર છે.
Panchmahalમાં જે રીતે ભારે વરસાદ ખાબક્યો છે, જેના કારણે જે ખેતરો છે તે બેટમાં ફેરવાયા છે. ઘૂંટણસમા પાણી ખેતરોમાં ભરાતા ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ચોમાસું જે પાક છે તે ખેડૂતોનો ઢળી પડતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. આપણી સાથે વડેલાવ ગામના ખેડૂત જોડાયેલા છે, તેમની સાથે સીધી વાત કરીશું. શું પરિસ્થિતિ છે કાકા, તમે પાક લીધો છે,
અત્યારે સાહેબ કેવું છે કે અમારા મકાઈનો પાક છે તો બધો નષ્ટ થઈ ગયો છે. હવે કેવું કે અમારે બહુ ભારે નુકસાન થઈ ગયું. હવે લગભગ અમારો ખર્ચો વીસ પચીસ હજાર રૂપિયા ખર્ચો કરેલો, બધો નુકસાન થઈ ગયું. અત્યારે એની આનો આધાર બધો અમારો તૂટી ગયો છે ખેતીનો. હા, ખર્ચો લગભગ પચીસ ત્રીસ હજારનો ખર્ચો થયો છે સાહેબ.
કેટલા રૂપિયાનો તમે ખર્ચો કર્યો છે વાવેતર? હવે તમે સરકાર પાસે શું માંગ કરો છો?
માંગ તો સાહેબ હવે કંઈક વળતર ચૂકવે તો સારું સાહેબ. બીજું પાક
કેટલા કેટલા વિસ્તારમાં તમે આ ખેતી કરી છે?
આ લગભગ વીસ વીઘા જેવું જમીન છે અમારી સાહેબ.
જી, અન્ય એક ખેડૂત આપણી સાથે જોડાયા છે, તેમને પૂછીશું કે શું પરિસ્થિતિ છે, શું પરિસ્થિતિ છે ભાઈ ગામ,
મકાઈ બધી જે ખેતીવાડીમાં કરેલી મકાઈ બધી પડીને આડી પડી ગયેલી, એ સીપા ફૂટ્યા અને પડી, એટલે હવે ઊભું થવાનો કોઈ સંકેત છે નહીં ને પાક બધો નિષ્ફળ, બધો ફેલ ગયો છે.
હવે તમારી માંગ શું છે?
હવે એના માટે કંઈક સરકાર રાહત આપે તો કંઈક અમને એ થાય, લાભ મળે તો કંઈક અમારું રોજીરોટી ઘરની નીકળે.
જી, ચોક્કસથી જે રીતે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે, જેને લઈને ખેડૂતો સરકાર સમક્ષ વળતરની માંગ કરી રહ્યા છે. Ravi Shah, G S T V, Panchmahal.